37 રૂપિયા બોલું ભાઈ. 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 350, કેટલા?
નવે ઠેલી ગોખલાણા
350 બોલું.
હવે ભાઈ લાવો ભાઈ.
લાયથી લાવો.
મોઢાનો માલ છે સુપર બધો.
256 ડેલી છે.
256, એક જ સરખો લોટ.
એમ પાકું
જો વાયથી આવી પાકો પાકો મારી
ઓલાઈના પૈસા છે ભાઈ. ઓહો, આટલો સાઈઝ નીકળી.
350 ચાલુ બોલું.
હજી એક નેટ લેતા હો.
ત્યાંથી એક લેતા વાલા.
આવું કેટલું ભાઈ સાઈઝ? હા,
હવે વાયથી સાઈઝ વાળી આવી. હાલો
સાઈઝ વાળી જોતી છે.
બોલું 350 50 રૂપિયા બોલું ભાઈ કોઈને 350 50 રૂપિયા.
હાલો ભાઈ, માલ છે માલ.
સાહેબ તમે જોવો તો ખરા, 50 50 ગયો નહીં.
થેલી ભરી ગઈ ભાઈ.
હા, ભાવ ભરી ગયો.
આવી છે,
સુરત તારી ગેરંટી હતી ને યાર, કેમ
કાંઈ વાંધો નહીં તમ તારે તોય
હવે કોઈની લાવતા નહીં હવે.
નહીં લાવતો અંદર.
આ ગણીને આપી દો ભાઈ ડિમાન્ડ.
માલ અંદર હારો છે, કદાચ આવી ગઈ હોય પણ માલ હારો છે.
331 લઈ લો ભાઈ કોઈના. દાદા
સાકુ આયા ડાયરેક્ટ મેલ દીધી.
એ આવી જાય અંદર, કોક આવી ગઈ હોય.
331 ડિમાન્ડ આપી દો. હાલે 31 રૂપિયા 331 31 રૂપિયા બોલું ભાઈ કોઈને 331 બાપા બોલું.
માલ છે અંદર, હું કઉ છું ને હજી
32, 33, 34, 35, 36, 38, 38, 39, 40, 40, 340 40 રૂપિયા બોલું ભાઈ
હોય બે તો કાઢી, બે થેલી તો એવી કાઢી. આ સાઈડમાં પછી તો પછી કેટલી કાઢી?
માલ હારો છે અંદર, ગેરંટી આપો છે.
40 40 રૂપિયા. ત્રણ વાર હિરણ 340
340.
340.
ફોન ચાલુ તો નીકળે હું બધો
ભાઈ નીકળી જાય ને. 44, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 55, 56, 57, 58, 59, 259, 59, 60, 61, 62, 63, 63 રૂપિયા 263.
બોકલાણાનો છે. 263 રૂપિયા લાવ તો.
આના કેટલા?
હાલે આ લઈ લે, પકડજે અહીંયા.
બે ભાવ કોણ છે આ બધું?
થેલા કેટલા છે?
256, 256.
થેલા
351 લઈ લો કોઈને. 61, 62, 62 રૂપિયા 362 63 63 રૂપિયા બોલું ભાઈ કોઈને 363 રૂપિયા બોલું.
ના, સારું છે.
71, 72, 372 72 રૂપિયા બોલું ભાઈ કોઈને
ક્યાંનું?
એ સાઈઝ વાળું છે,
372 73 74 75 76 77 78 79 80 81 82 83 84 85 385
હા, આપી દે એ તો જે જેના છે.
સારું છે સુરાભાઈ.
બોલું ભાઈ કોઈને 385
લાવો લાવો એક થેલી.
ગમે ત્યાંથી લઈ લો, બે માંથી ઓલા ત્યાંથી આપ અડધું લઈ લો, અડધું અહીંથી લઈ લો. હું પછી વાત કરી.
એ એક્સપોર્ટ માલ છે, સારું છે સુરાભાઈ,
85 રૂપિયા બોલું ભાઈ કોઈને 386 આપણા છે. 85 રૂપિયા બોલું ભાઈ કોઈને 385 86 85 88 89 90 91 92 93 94 95 95 રૂપિયા બોલું ભાઈ કોઈને 395 43 43 43
સારું છે, સારું છે.
લેને વિદ્યા સારું છે.
રૂપિયા 443 બોલું.
44.
44 ભાઈ 45 46 47 48 452 રૂપિયા બોલું.
માલ નથી.
નાખી દો 53 53 રૂપિયા બોલું.
ભાવ કરવાનો થોડો હોય, માલ તો જોવો.
453 54 55 55 4
54 કરો. 56,
વાહ વાહ,
56 57 58 59 60 61 62 63 63 રૂપિયા 463 બોલું 465 66 67
64,
બોલ છે સુરજ હો.
68 69 70 71 72 73 74 75 76 78 79 479.
હા.
80 કરો.
80 81 82 83 84 85
વાહ વાહ.
કેટલા કરવા સુરજ?
80 78 90 90 91 92 93 94 95 96 98 99 500
બસ 500 પૂરા કરી દો.
500
બસ એમ.
501 1 રૂપિયો બોલું ભાઈ 501
આપો હવે.
500 પૂરા, 500.
1 રૂપિયો.